જો ઘરમાં કંઈ શાકભાજી ન હોય ને તો ફક્ત કેપ્સિકમમાંથી તમે એકદમ સ્વાદિષ્ટ મજાનું શાક બની અને તૈયાર કરી શકો છો. એ પણ ખૂબ જ ઝડપથી બની અને તૈયાર થઈ જશે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો અહીંયા મેં કેપ્સિકમના નાના નાના ટુકડા કરી અને રાખ્યા છે, તેમજ ખમણેલું આદું રાખ્યું છે અને આ રીતે થોડાક ટમેટાં પણ ટુકડા કરી અને રાખી દીધા છે. સાથે સાથે અહીંયા ટમેટાની પેસ્ટ, ડુંગળીની પેસ્ટ પણ લીધી છે અને થોડુંક લસણ પણ આ રીતે કાપી અને રાખ્યું છે. આ બધી વસ્તુઓ આપણે શાકમાં નાખીશું, તેથી શાકનો સ્વાદ ખૂબ જ વધી જશે. હવે એક કઢાઈમાં મેં ચારથી પાંચ ચમચી જેટલું તેલ લીધું છે. તેમાં આપણે અડધી ચમચી જીરું નાખી દઈશું અને જે કાપેલા લસણના ટુકડા છે તે પણ નાખી દઈશું. હવે લસણના ટુકડા નાખ્યા પછી ખમણેલું આદું નાખી દઈશું. આ બધી વસ્તુઓને આપણે થોડીવાર માટે તેલમાં સાંતળી લેવાની છે. તો આદું અને લસણ સરસ મજાના સંતળાઈ ગયા છે. લસણની પણ ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે. હવે આપણે તેમાં ડુંગળીની પ્યુરી નાખી દઈએ. તો ડુંગળીને આપણે સરસ રીતે તેલમાં સાંતળવાની છે જ્યાં સુધી તેનો લાઇટ ગોલ્ડન કલર ન થઈ જાય. તો ડુંગળી સરસ મજાની સંતળાઈ ગઈ છે. હવે તેમાં ટમેટાની પ્યુરી નાખી દઈએ. તો આ રીતે ટમેટાને આપણે ચલાવતા રહેવાનું છે જ્યાં સુધી ઉપરથી તેલ બહાર ન નીકળે. તો અહીંયા હવે ટમેટામાં જેટલું પાણી હતું એ બધું બળી ગયું છે અને તેલ પણ બહાર નીકળવા માંડ્યું છે. તો હવે તેમાં થોડાક સૂકા મસાલા નાખી દઈએ. તો ચોથા ભાગની ચમચી હળદર, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરાનું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો અને આપણે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું નાખી બધી વસ્તુઓને સરસ રીતે મિક્સ કરી દઈશું. અડધી મિનિટ માટે આ બધી વસ્તુઓને આપણે ચલાવતા રહેવાનું છે, જેથી સૂકા મસાલાનો સ્વાદ લસણ અને બધી જે વસ્તુઓ આપણે નાખી છે તેની સાથે સરસ રીતે બેસી જાય. હવે આપણે તેમાં કાપેલા કેપ્સિકમ અને ટમેટાં નાખી દઈશું અને તેને પણ સરસ રીતે ગ્રેવી સાથે મિક્સ કરી લઈશું. તો અડધી મિનિટ માટે આ રીતે આપણે ચલાવતા રહેવાનું છે. હવે પછી તેમાં એક ગ્લાસ જેટલું પાણી નાખી અને તેને સરસ રીતે મિક્સ કરવાનું છે. મિક્સ કરી અને આપણે ઢાંકણથી તેને ઢાંકી દેવાનું છે. વચ્ચે વચ્ચે ઢાંકણને ખોલી અને શાકને આપણે ચલાવતા રહેવાનું છે. તો આ રીતે ધીમે ધીમે શાક ચડતું જશે અને નીચે બેસશે પણ નહીં. તો ફરીથી ઢાંકણને બંધ કરી દઈએ. તો અહીંયા આપણું શાક સરસ મજાનું બની અને તૈયાર થઈ ગયું છે. એકદમ સરસ મજાના આપણા જે કેપ્સિકમ છે તે પણ પોચા થઈ ગયા છે, તે પણ ચડી ગયા છે. તો બધું જ પાણી છે તે બળી ગયું છે અને આપણું શાક બની અને તૈયાર થઈ ગયું છે. આ શાકમાં તમને મનગમતી જે પ્રમાણે ઘાટી કે પાતળી ગ્રેવી રાખવી હોય તે પ્રમાણે તમે રાખી શકો છો. તો મિત્રો, એકવાર આ શાક જરૂરથી બનાવજો અને તમને આ શાક કેવું લાગે તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવશો. જો તમને આ રેસીપી ગમી હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સમાં તેને શેર કરજો. Thank you.